જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો આપનો કાનભા જાડેજા ધૂળકોટ જે આપણે ઈશદરા અને વાવડી હરિપર ગામમાં કેનાલ કેનાલ નંબર આ જગ્યાએ લીકેજ છે એવા સમાચાર અમને દિવાળીના આગળના મળ્યા અને અત્યારે જે એમને ડિસિઝન લીધું કે છવ્વીસ તારીખે સાંજથી અને છ તારીખે સાંજ સુધી કેનાલ દસ દિવસ બંધ રાખવામાં આવશે પણ અત્યારે અમે હકીકત આ એરિયાના ત્રણ ગામના ખેડૂતો પાસે ખેડૂતોને મળ્યા

કે ભાઈ આ રજૂઆતો અમે દિવાળીના પાંચ દિવસ પહેલા નથી કરી અમે ત્રણ વર્ષ પહેલા ની કરી છે પણ તોય કોઈ કાર્ય સાંભળ્યું નહીં કોઈ અધિકારીએ કોઈ નોંધ ન લીધી અને અત્યારે કેનાલ પંદરસો સત્તરસો ક્યુસેક પાણી હાંકવું હોય એવા એવા સાથે કેનાલ બંધ કરવાની વાત કરી રહ્યા છે કેનાલના અધિકારીઓ પણ ખેડૂત મિત્રોને હું જણાવું છું કે હળવદ અને માળિયાના છેવાડા ગામમાં દસ દિવસ પાણી બંધ કરે એટલે આપણે પચીસ થી ગણી નાલવાનું એટલે આપણે સત્તામાં બેઠેલા જે સત્તાધીશો નશામાં ચૂર છે એમને એક જવાબ આપવાનો છે અત્યારે આ પાણી કેનાલ ચાલુ જ છે ઈસદરા પાસે આજ સાંજે બંધ કરવાના છે અને આ બાજુમાં આપણે ખેતર જોયું તો એમના ખેતરમાં પણ ખેડૂત લીકેજ છે જે પાણી એમના ખેતરમાં દિવાળી પાક લેવું હોય તો લઈ ન શકે અને દાખલા તરીકે આ ખેડૂતોને છેલ્લા ચાર ચાર પાંચ પાંચ વર્ષથી પોતાના ખેતર પણ પડતર પડ્યા છે અને કેનાલના ચોકીદાર પોતાની રીતે વાહવાહી કરતા માણસો સત્તામાં બેઠેલા છે કે અમે કેનાલના ચોકીદાર છીએ હકીકતમાં એવા કોઈ કેનાલના ચોકીદાર નથી ખેડૂતોને જયારે સમસ્યા થાય એટલે જોવે કે આ સમસ્યા ખેડૂતોને છે એટલે બે દિવસનો ટાઈમ કાઢી ખોટી રીતે ગાડીઓ દોડાવી અને ખેડૂતોની વાહવાહી ખેડૂતોના પ્રશ્નની વાહવાહી લૂંટી અને પાછા ઘરમાં બે ચૂંટણી આવે ત્યારે બહાર આવે છે પણ સત્તામાં બેઠેલા જે સત્તાધીશોને ચેલેન્જ છે કે આવનારા બે થી ત્રણ દિવસમાં આ કેનાલ બંધ થઈ છે એના વિરોધમાં અમે ખેડૂત સભાનું આયોજન રાખવાના છીએ અને હળવદ અને માળિયા તાલુકાના ખેડૂતોને વિનંતી છે કે આપણે તારીખ અને સ્થળ આવનારા સમયમાં ટૂંક સમયમાં નક્કી કરશું અને એને એક ચેલેન્જ આપવાની છે કે તમે જયારે ખેડૂતો પોતાનો પ્રશ્ન લઈને જાય છે ત્યારે સાંભળતા નથી અને અત્યારે જો ફૂલ કેનાલ હાલે તો ખેડૂતોના ખેતરમાં પણ તૂટીને પાણી ભરાઈ જાય તો એને બે ત્રણ વર્ષ ઉપજ પણ ન આવે અહીંના ખેડૂતોને મળ્યા હકીકત હતી જે કેનલના અધિકારીઓ નંબર આપ્યા કે આ જગ્યાએ મોટી એવી નુકસાની છે અને હકીકતમાં આ કેનલ રિપેર કરવાની ઉનાળામાં જો ઈવડાવીને દસ દિનો ટાઈમ લે કે પંદર દિનો ટાઈમ લે તો સામાન્ય રિપેર કામ હતું પણ ખેડૂતો કઈ રીતે હેરાન થાય અને સત્તાના નશામાં બેઠેલા ચૂર સત્તાથી શોઈને કાંઈ હકીકત નથી ખબર આપણા હળવદ ધાંગદ્રાના ધારાસભ્ય એમ કહેતા હતા કે તમારે જો કેનલનું ક્યાંય લીકેજ કામ આ તે હોય તો મારો આ નંબર વોટ્સઅપ છે એમાં તમે તમારી અરજી કરજો પણ એ અરજી જે ખેડૂતોએ કરી એમાં પંચ્યાસી ટકા ખેડૂતોને કોઈ નર્મદા નિગમથી જવાબ જ રિપ્લેમાં મળ્યો નથી એટલે જે આવા આયોજનો વાત કરી અત્યારે ની વાત કરી ઉડિયાની કે જ્યારે ખેડૂતોને પાણી જોતું હોય કોઈ આપી શકતું નથી ટાઈમે અને સત્તામાં અને ભાજપ સરકારનું એક જ કામ છે કે જ્યારે ચૂંટણી આવે આપણે ખેડૂતોને કઈ રીતે ભ્રમિત કરવા કઈ રીતે જનતાને ભ્રમિત કરવી